સરકારી શાળામાં શિક્ષકોની એક સાથે ગુલ્લી. ચાલુ શાળાએ શિક્ષકો ગયા સગાઈમાં જમવા, વિદ્યાર્થીઓ ક્લાસમાં ભગવાન ભરોસે. હાલ સોશિયલ મીડિયામાં kheda જિલ્લાના ઉમેદપુરા ગામની પ્રાથમિક શાળાનો વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચાલુ શાળા દરમિયાન શાળાના આચાર્યથી માંડીને તમામ શિક્ષકો એક સગાઈમાં જતા રહ્યા અને વિદ્યાર્થીઓ ભગવાન ભરોસે ભણતા જોવા મળ્યા. આ વિડીયોને જોતા તેવું પ્રતીત થાય છે અને વીડિયો ઉતારનાર વ્યક્તિ પણ દરેક ક્લાસમાં જઈને બાળકોને શિક્ષકો વિશે પૂછતો જોવા મળ્યો.
અમારા સાહેબ તો તમારા ઘેર ગયા.
આ ઉભો રહો, ઉભો રહો. કોણ માર ઘેર છો?
ના, લીસામના ઘેર. ના, લીસામના ઘેર ગયા.
બધા સાહેબો નહીં ને?
ના, મને નહીં ખબર.
કોઈ સાહેબો નહીં ને અહીંયા આગળ?
અમે તો અહીં બેઠા તો ક્લાસ.
જમવા ગયા એમ કે હે ને?
પેલો અમને તો
ક્યાં ગયા બોલે? જમવા ગયા? એટલે સાહેબ તમારા ચો ગયા? હે બેટા, સાહેબ ચો ગયા? કોઈ સાહેબો નહીં? ચો ગયા બધા? હે હે હે, ચો ગયા બધા સાહેબો?
મને ખબર.
જમવા ગયા એમ કે હે ને બધા? કોઈ નહીં સાહેબો? બેટા, કોઈ સાહેબો નહીં?
શું છે વાયરલ વિડીયોનું સત્ય? શું શિક્ષકો ચાલુ શાળાએ સગાઈમાં જતા રહ્યા હતા? આ વીડિયો ઉમેદપુરાના નામે વાયરલ થયા બાદ અમારી ટીમ ગામમાં પહોંચી અને સ્થાનિક લેવલે તપાસ કરી તો જાણવા મળ્યું કે શિક્ષકો એક માતા પિતા વગરની દીકરીની સગાઈમાં આશીર્વાદ આપવા ગયા હતા, પરંતુ ચાલુ શાળાએ નહીં, રિસેસના સમયમાં. ખુદ શિક્ષકોએ આ વાત અમને કહી. જો કે આ વાતની સંપૂર્ણ ખરાઈ માટે અમે ગામના લોકો સાથે પણ વાત કરી હતી.
ઘટનામાં એવું હતું કે અહીંયા નજીકમાં જ સ્કૂલની સામે જ એક દીકરીના એન્ગેજમેન્ટ હતા અને એ આગલા દિવસે આમંત્રણ આપી ગઈ હતી અને એના ઘરેથી પણ આમંત્રણ હતું અને એના ફાધર છે નહીં, તો એણે એમ કીધું કે મેડમ ને સર તમે ખાસ આવજો. એટલે આપણને એમ થયું કે બાપ વગરની દીકરી છે તો આપણે એના આશીર્વાદ આપવા આપણે ખરેખર જવું જોઈએ. તો અમે રિસેસના ટાઈમે માત્ર એને આશીર્વાદ આપી અને 5થી 7 મિનિટમાં અમે રિટર્ન આવ્યા છીએ. અમને બહુ જ જમવાનું પણ એ લોકોએ ફોર્સ કર્યો, પણ અમે જમવા પણ રોકાયા નથી અને રિસેસના ટાઈમમાં 10 મિનિટમાં અમે જઈને પરત આવ્યા છીએ.
હવે ગઈકાલે 19/2/2024ના રોજ અમારે એક મંગળભાઈ આશાભાઈ વાઘેલા ખરા, એમની દીકરીનો હોળીનો પ્રસંગ હતો અને એમને આમંત્રણ આપ્યું હતું અને 12:30ની રિસેસમાં શિક્ષકો તો હાજર થયા, પણ ખાલી 10 મિનિટ માટે હાજર થયા. હાજર થઈ દીકરીના હાથમાં પૈસા આપી અને પરત આવતા રહ્યા અને રિસેસમાં આવતા રહ્યા. હા, રિસેસમાં આવતા રહ્યા. પણ આજે ખરેખર જે આ વીડિયો વાયરલ કર્યો છે, ખરેખર તદ્દન વાહિયાત છે, ખોટો કરેલો છે. શિક્ષકોને એકબીજાને એને હેરાનગતિ કરવા માટે કરેલો છે.
અમારી પડતાલમાં એક વાત સ્પષ્ટ થઈ કે શિક્ષકોને બદનામ કરવા કોઈ ટીખળખોરે આ પ્રકારની હરકત કરી હતી, કારણ કે શિક્ષકો ચાલુ શાળાએ નહીં પરંતુ રિસેસ દરમિયાન મા બાપ વગરની દીકરીને આશીર્વાદ આપવા ગયા હતા. તો આશા રાખીએ કે લોકો આવા તત્વોના ભ્રામક વીડિયો પર ભરોસો ન કરી કોઈ પણ વાતની ખરાઈ કર્યા બાદ જ તેના પર વિશ્વાસ કરે. Sandeep Rajput, VTV news, Nadiad.